અમદાવાદ જિલ્લાના નળસરોવર પાસે યુવકને હની ટ્રેપમાં ફસાવવાનું કાવતરું રચીને લૂંટના ગુનાનો ભેદ ઉકેલીને અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસ, એસઓજી પોલીસ અને નળસરોવર પોલીસે બે યુવતી સહિત પાંચ શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ગત 5 ડિસેમ્બરના રોજ અમદાવાદ ગ્રામ્યના નળસરોવર પોલીસ મથકમાં હની ટ્રેપમાં ફસાવવા અને કાવતરું અને લૂંટ કરવામાં આવતા સમગ્ર મામલે નળસરોવર પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસ, એસઓજી પોલીસ અને નળસરોવર પોલીસે સંયુક્ત ઓપરેશનમાં માર્ગદર્શન અને ટેકનિકલ સોર્સિસના કારણે આરોપીઓની તજવીજ હાથ ધરતા ગુનાને અંજામ આપનાર આરોપીઓ હાલ ધ્રોલ ખાતે હોવાની માહિતી મળતા સમગ્ર ટીમ દ્વારા તપાસ હાથ ધરાતા તેઓને નળસરોવર પોલીસ સ્ટેશન ખાતે લાવીને પૂછપરછ હાથ ધરતા આરોપીઓ દ્વારા કબૂલાત કરવામાં આવી હતી. નળસરોવર સહિત પોલીસ એજન્સીઓએ આરોપી જાનકી કનુભાઈ ઉપરા, રહે ધ્રોળ, જામનગર તેમજ નાસિરભાઈ અબ્બાસભાઈ જસરાયા, રહે ધ્રોળ, જામનગર તેમજ કૌસર ઉર્ફે જીયા ઉર્ફે ખુશી સલીમભાઈ પિંજારા, રહે ધ્રોળ, જામનગર, સાહિલભાઈ ભાનુભાઈ વાઘેલા, રહે રાજકોટ તેમજ રાજ ચંદ્રપ્રકાશ કોટાઈ, રહે ધ્રોળ, જામનગર નાઓને એસબીઆઈ તથા આઈસીઆઈસીના એટીએમ કાર્ડ તેમજ રોકડ રૂપિયા 62,000 તથા એચડીએફસી બેંકના ક્રેડિટ કાર્ડ, અરિહંત જ્વેલર્સ આણંદથી રૂપિયા 4.45 લાખના સોનાના દાગીના સહિત રોકડ રૂપિયા એમ કુલ મળીને રિકવર કરેલો મુદ્દામાલ 4,45,000 ઉપરાંત 30,000 સોનાનું મંગલસૂત્ર, ત્રણ ઓઇલના કેન, કાળા કલરની વરના ગાડી રૂપિયા 2.5 લાખ તેમજ પાંચ મોબાઈલ અને એક ટેબ્લેટ મળીને કુલ રૂપિયા 37,500ના મુદ્દામાલ સાથે બે યુવતી સહિત પાંચ શખ્સોને ઝડપી પાડ્યા હતા.